આ ભરત તમને કેવો લાગે? જો મેકઅપ નું હમન લાગે, રૂપનો ઘમંડ હે મને.
એરો લોલી રોપડી નહીં.
જે છોકરીઓમાં જેને વધારે ફ્રેન્ડ હોય ને એને કદાચ આવી બધી વસ્તુની ખબર હોય, એની કદાચ એની ચીજ વસ્તુ આઈડી હોય. પણ મિત્ર આની એક ફ્રેન્ડ ને મળાવું, કેમ કે તમારો ભાઈ તમને ખબર છે ને ક્યાંય કોઈ વિડીયોમાં કોઈ દી છોકરીઓ ના હોય, બરાબર? કારણ કે ભરતાનો સંબંધ હોય ને એટલે આપણે ફાઇનલી છે ને આપણે પહોંચી ગયા છે અહીં અલ્ફાઝભાઈના સ્ટુડિયોએ. તો મિત્રો ફાઇનલી છે ને આપણે અલ્ફાઝભાઈને મળી ગયા છે, બરાબર? રામ રામ દોસ્તો, મારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. અને આજે આપણે જવાનું છે જુનાગઢ બાજુની ડિસ્ટ્રિક્ટ કોરા, અને એમાં આપણે ભેગો આવશે ભરત, બરાબર? ઓલો હા એ જ ભરત, હિરલ કાકી વાળો એ ભરત આવવાનો છે ને. અમારે છે ને એક મીટિંગ છે થોડીક અને પ્રમોશનનું કામ છે, તો બે થઈ જાય ભેગું. તો મેં કીધું હાલો જતા આવી એમ. તો એનો ફોન આવ્યો તો કે મેં હાબુ બાબુ લગાડીને કે નાઈ લીધું છે. તો મેં કીધું હાલો, મેં નાઈ લીધું, હાલો જાય. એક સ્ટાઇલ કહું તમને, જોજે આમ. ભરતાની વાટ જોતા જોતા મને તડકો લાગી ગયો. પછી મેં કીધું હાલો ઠંડા પાણીની બોટલ લઈ લઉં. ઠંડા પાણીની બોટલ લઈને મારા ગાલ ઉપર અડાડી, થોડીક ઠંડારક મળી, તાતા ભરતો આવી ગયો. હાલે તાર હાટું પાણી લઈ આવ્યો જો. તો મિત્રો આપણે છે ને ભરતાની ઠોઠા જેવી ગાડીમાં બેસી ગયા હે, બરોબર? ઠોઠા જેવી, ઠોઠું તો ઠોઠું છે ભાઈ.
ઠોઠું તો ઠોઠું છે ભાઈ, આ ઠોઠું.
કે આ ઠોઠું કે કિલોમીટર એ કે સાત આઠ માં ખાલી લીટર એક પેટ્રોલ વયું જાય, બોલો.
ઓ
અને આપણે જવાનું ક્યાં હે તા કહી દે.
આપણે જવાનું છે ઉપલેટા.
ઉપલેટા.
હા, નામ તો સાંભળ્યું ઉપલેટા,
હમ ઉપલેટા નામ તો મેને ભી સુના હે. મેં કીધું હાલો જાતા આવી હે.
અટપટા સા નામ હે ઉપલેટા, મતલબ ઉપલેટા વિચાર તો અંદરથી એમ ઉપલેટા.
ઉપલેટા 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 કેની ઉપર લેટા? એવું ના નખાય કાકા, એવું ના બોલ. આ છે ને મેં હે ને આનો વિચાર કેચઅપ કરી લીધો. બાકી હું આવો સીધો માણસ છું, ભગત માણસ છું દોસ્ત.
હા, એ સીધો છાતીના પાટિયા તોડ નાખ.
કલેજે છાતીના પાટિયા તોડ નાખ્યો. કોઈ તારું પોડકાસ્ટ કરે અથવા ઇન્ટરવ્યુ લે ને, દાખલા તરીકે લલન ટોપ વાળા હે, એ તારું ઇન્ટરવ્યુ લે ને તો કઈ રીતના કે ખબર?
હમ હમ
જો મિત્રો આ ઈ જ ભરત આહિર છે જેની ઘરમાં જરાય વેલ્યુ નથી. આ ઈ જ ભરત આહિર છે જેને એના બાપા એને હગાઈ કે વિવાહ નથી કરાવી દેતા.
વાહ,
અને આ ઈ જ ભરત આહિર છે જેના ઘરમાં પોતાની વેલ્યુ ઉંદેડાની દવા કરતા ઓછી છે. એ વિડીયો જોયો તો બહુ સારો આવેલો. હું આમાં વિડીયો નાખી દેજો આમાં યુટ્યુબમાં, કદાચ તમે ના જોયો હોય ને તો તમે જોઈ લેજો.
બો વાહ,
મમ્મી, ભાઈ ઉંદરડા મારવાની દવા ખાઈ લીધી.
હે, જરા તાર પપ્પાના આગળ ફોન કર લો. હાલો, આ ભરતે ઉંદરડા મારવાની દવા ખાઈ લીધી છે, તમે આવો તઈ દવા બીજી લેતા આવજો.
હકીકતમાં મને બહુ ગમ્યો એ વિડીયો, ખરેખર ગમ્યો, જોરદાર વિડીયો છે, વાંધો નથી એમ, બરાબર?
હાઈલા કરે હાઈલા કરે.
પછી આમ ઓલા ગઈઢા માણસ કહેતા હોય ને તો ગઈઢા માણસ શું કે ખબર કે આ અર્જુન નો છોકરો શું કરે એ કે તાતા કોકવારી કે કે આ તા ઓલું ચેનલ હે ને કંઈક એ કંઈક વિડીયો બનાવે છે, ઈ વળી હું શૂટિંગ કરવા જાય કે લગનનું ને એને તેમ થાય.
હમ
હકીકતમાં ઘણા ગઈઢા પૂછતા હોય ને કે ઓલો હુમા શું કરે, એટલે એમ કે એને ચેનલ હે એ કે વિડીયો બનાવે, તો કે આ લગન શૂટિંગ કરતો હે બાપ.
હમ
ઠીક ઠીક, હા ખરેખરમાં એવું કરે.
એમ જ જાય ભાઈ.
હા એવું થાય, બધા ટૂંકમાં એ રીતના જ લેખતા હોય, બરાબર?
ભાઈ આ ગાડી ધીરે આગજો યાર, નકર ના બેસે.
ના ગાડી આ આપણે પચાસ ઉપર નહીં, એકસો પચાસ એકસો પચાસ.
હમ અને મેન તારે મારું ભાડું તો દઈ દીધું, ઠંડી બોટલ ને પાણીની બોટલ દઈ દીધી એટલે હાલી જાય ને ભાડામાં, તો વાંધો નહીં.
હા ઓ હાલી ગયો હાલી ગયો.
બરાબર. બાકી આ થારમાં છે ને શું છે ખબર, થારમાં તો આ ડિસ્પ્લે ડિસ્પ્લે આવે, બાકી તો અહીંયા લોગો આવે ને મને ગમે. બાકી તો થાર હું ગમે, પણ ઓલું શું કહેવાય કે પેટ્રોલ બહુ ખાઈ જાય ના ભરતભાઈ.
હું ગમે
લુક સારો છે પણ હે ને આમાં હે ને પાછળ દરવાજો નથી ને ત્યાં વાંધો છે. થાર રોક્સ નથી લેવી ને હવે
બોલો. ના લેવા જાવીશ હો, બસ હમણાં જ આવીશ.
કેદી ખરેખર આ દઈ દેવી હે કે પછી સ્કોર્પિયો એને લેવો
હો હું આ લઈ જવાય. અત્યારે સ્કોર્પિયોનો વિચાર નથી હવે.
એમ?
સ્કોર્પિયો બહુ ઓલું થઈ ગયું યાર હવે.
થાર રોક્સ હું ના તુફાન જેવી ગાડી આવે ને આમ, હે મસ્ત આવે હે ભાઈ ભાઈ.
કાલ મેં ટેસ્ટ ડ્રાઈવ લીધી હતી જામનગર, બહુ જોરદાર યાર.
ના ના તો લેવાય, બરોબર છે. અને આમાં હે ને આગળ ઓલું યુટ્યુબ ઇન્ફ્લુએન્સર એવું કંઈક લખેલ છે આ ભાઈ.
ફાકીને કાગળિયો ભરે હું દેખાડજો, આપણે લઈ લઈ એ દેખાડજે.
એ બાપો કાઢી નહીં નકર નીકળી જાય. નકર પેલા ઓલું વેરના હતી ને એમાં ઓલું ડાગલું હતું, એ બિચારું પીચે પીચે મરી ગયું, તાતા લગીને ભરતા ઉપયોગ કર્યો. હવે આમાં ફાકીને કાગળિયાનો ઉપયોગ કર્યો. આ ભરત તમને કેવો લાગે? જો મેકઅપ નું હમન લાગે, હમન રાખે જોજે. હકીકતમાં કહું જો આ રહ્યું પડી ગયું, એક જ મિનિટ જો દેખાડું તમને.
હું આ પ્રમોશન કરવા ગયો તો યાર, ત્યાં ફ્રીમાં પ્રમોશન કરી દીધું.
જો આ હે ને ખોટું બોલે ભાઈ તું, મેકઅપ હે આ,
અરે પ્રમોશન કર્યું મેં એનું, હું કઈ ના લગાડું ભાઈ.
એવું થોડું ભાઈ.
નેચરલ બંદા આવે ભાઈ, નેચરલ બંદા.
હા એ તો દેખાય છે કાયડો હો તું, એમ ન માનજે રૂપારો.
ભલે કાયદો હું ઓરિજિનલ હોઉં ને, ઓરિજિનલ.
હું ઓરિજિનલ જ છું ડોફા. આ બાકી લાગતું તો મને હકીકતમાં મેકઅપ કરો ને, મેં કદાચ ભરતો મેકઅપ કરતો હોય કાં તો ભરતો ટૂંકમાં ઓલું શું કહેવાય કે હમણાં હગાઈની વાતો કરે તો કદાચ હોય હગે ભાભીનું કે એવું નહીં.
તમે મારા હમ બાકી સુમિતભાઈ જ ફેરો લવલી ચોપડી ને આવ્યો.
ના ભાઈ ના, હા આવે ના ભાઈ ના, આરામ જો મેં કઈ ચોપડું હોય ને તો.
હા આવે યાર.
તો મિત્રો ફાઇનલી છે ને અત્યારે આપણે જમવાનું છે અને કંઈક ભરત એક હોટલે રાખી તા ખરી ઊભી, જો આમ ખબર નહીં તો બગીચો અને લહરપટ્ટીને દેખે ભરતામાં લહરવું ને આપણે હાલ.
ચામુંડા હોટલ ભાઈ. હો હાલો, પોરબંદર ની અંદર બેસ્ટમાં બેસ્ટ હોટલ હોય ને તો ચામુંડા હોટલ.
ઓહો પ્રમોશન કરી નાખ્યો મિત્ર. આમ તો છે ને તમારો ભાઈ કે પ્રમોશન નથી કરતો, આ ભરતા એ કીધું એટલે વાંધો નહીં, ભલે કઈ વાંધો નહીં. તમે કદાચ આવતા હો તો જમતા આવજો, અમાર નામ દેજો.
ઓલા હું રૂપારો બહુ થઈ ગયો હમણાં, નથી લાગતું તને એવું?
લેવા દેને હવે કાયડો કાયડો હતું કાકા. રૂપારો જો આને કહેવાય હો ને, રૂપારો રૂપનો ઘમંડ હે મને.
ફેરો લવલી રોપડી ને આવ્યો.
એ ના હવે ફેરવણો નથી ચોપડતો મિત્રો કોઈ દી, મેં હકીકતથી આઈડી નથી, ખોટું નથી કેતો, બરાબર. અને જે છોકરીઓમાં જેને વધારે ફ્રેન્ડ હોય ફ્રેન્ડ હોય ને એને કદાચ આવી બધી વસ્તુની ખબર હોય, એની કદાચ એની ચીજ વસ્તુ આઈડી હોય. તારે હે મારે નથી.
હા હા જવા જવા ચાલ.
જરવા હું તો દેખાડું મિત્ર, આની એક ફ્રેન્ડને મળાવું તમને, મારે કઈ નથી. કેમ કે તમારો ભાઈ તમને ખબર છે ને ક્યાંય કોઈ વિડીયોમાં કોઈ દી છોકરીઓ ના હોય, બરાબર, તો એ આપણે આજ લેવું છોકરીની વિડીયોમાં કદાચ.
એ ભરતા ના, કારણ કે ભરતાનો સંબંધ હોય ને એટલે આપણે રાખવું પડે ને થોડું. છે ને ભરત તો એવો બધો હરખુડી નો છે ને, જોઈ લે બહાર નીકળી ગયો, હજામાં દેખાતો હે. અને હવે હે ને હું હે ને નીકળી જાઉં બહાર. એને કેમ ખુલે આ થારનો દરવાજા? આપણે કોઈ દી ખોયલા ના હોય ને એટલે આપણે આવડે નહીં ઘડીકમાં, બરાબર? એ આમ પછાડો તો વાંધો નહીં ને, આમ ધબા ધબી બોલે તો આ શું હે માયક?
હા, માઇક છે, માઇક.
મિત્રો આ ભાઈ મને માયક દીધું, ખબર નહીં શું કરવાનું હોય. એ કે વિડીયો શૂટ કરવા, મેં હાલો કરી નાખી. તો ભરતા શું ખાવું કે શું ખવડાવી તું મને? એ તો કે
આજે ખાવું છે કાજુ કતરી,
એમ હાલો કાજુ કતરી ખાઈ નાખી.
પ્રકાશ ખત્રી.
પ્રકાશ ખત્રી, એ પ્રકાશ ખત્રી કોક છે નહીં? કોણ છે એ?
એ એક મોટો બિઝનેસમેન માણસ.
હા મેં નામ સાંભળ્યું છે, મારે સર્ચ કરવો જો હે. બધા મેનુ હાલે, હું મગાવું કે હું મગાવું?
હે, શું છે આમાં?
જોઈ લે, તને ખબર પડે.
વાંચતા નથી આવડતું.
વાંચતા નથી આવડતું, ઇજ્જત કાઢી લાવ તો મને બીજું હું
ફાફડા તોડી નાખું, ફાફડા.
આથી મગાવ લે, ખબર પડે. એમ તો આમ તો ગુજરાતી લખેલ છે મિત્રો, આમાં ગુજરાતી લખેલ છે બધું. જોઈ અંગ્રેજી છે ને ગુજરાતી છે.
ગુજરાતી નહીં વાંચું, ઇંગ્લિશ જ વાંચું.
આ તો અંગ્રેજી વાંચજે.
હા, હિન્દીમાં લખેલું નથી?
જોઈ લે જોઈ લે, ટ્રાય કર હોય તો
ઓલા ભાઈ હિન્દીમાં લખેલું નથી?
હિન્દીમાં પૂછ. રામ રામ, આવો ભાઈ, મજા મજા હે, તમે કયો
હા, બસ મજા.
ભાઈ? ભાઈ વાહ વાહ.
હવે તમારે જેવું કામ છે, વિડીયો શૂટ કરવાનો.
હમ
હા, થોડો કરી દો.
આ ભાઈને લઈ લીધો, જોઈ લે ગધડીને. બાકીનો વિડીયો શૂટ કરવાનો એમ કહીને આ ભાઈ ફેન છે, ખાલી એમને મળવા આવ્યો હતો. રાજની વાત કહું, ખરેખરમાં હે ને ભરતા ને હરસ છે ને તો મેં હે ને પંજાબી હાક મગાવ્યું. હરસ છે ને તને?
તમે પહેલી વાર હોટલમાં આવ્યો એવું લાગે છે મને.
ના હું પહેલી વાર નથી આવ્યો, પણ તને હરસ છે કે નહીં? સાચું બોલ.
તો કેમ આમ એકદમ ઓલા થઈને બેઠા છો, નર્વસ થઈને?
નર્વસ થઈને એમાં એવું મને થોડી હરમ આવે મિત્ર. તને પંજાબી ખવડાવું જોજે, આજ તું બાથરૂમમાં બેઠો ના રહે ને તો મને કહેજે. એમાં એવું છે મિત્રો, આને હરસતા નથી પણ એને હરખ છે પંજાબી ખાવાનું, એવું નથી. એમાં એવું છે કે અમારા શૂટિંગમાં એવો એક પાર્ટ આવે હરસવાળો, કે મેં કીધું હાલો વાંધો નહીં, આને ખવડાવું પંજાબી. પછી બાથરૂમમાં બેઠો રહીએ કે ના બેઠો રહીએ એમ. મિત્રો આપણા પાસે મસાલા પપડ આવી ગયો છે. વાહ, આની અંદર હું ટમેટા ને ડુંગળી ને એવું નાખેલ હોય ભાઈ. આ ભાઈ બંધ છે ને પાકીટ ભૂલી ગયો હતો, એટલે બિલ થઈ ગયું, હું જ દઈ કે મેં કીધું હું દઈ એમ કરીને થોડીક વાર પછી મેં કીધું હાલ દઈ દેજે.
હાલો હાલો, બિલ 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 બધું લઈને તો
મિત્રો ફાઇનલી છે ને આપણે જમી લીધું છે અને ભરત છે ને વારે ખરે બાથરૂમ જયા કરતો હતો. કેમ જતો તો કહું, પંજાબી ખબર આવ્યું હતું ને એટલે જતો. હું ગોતે આની અંદર શું છે? ઓ આની અંદર તો હુનું છે, એનું પોતાનું હુનું છે. કારણ કે છે ને એ ભાઈ શું ખાય ખબર? ફાકી ખાય. યા મસાલો બસાલો ખાય, મસાલો બસાલો ખાય ને એનો એક ગટો જો આમ જો દેખાડું તમને, એક ગટો કયો ખહી ગયો, એક ગટો આમ ખહી ગયો હે ક્યાંક દેખાય ખહી ગયો હે, મને ખબર હે.
ઓ બાબુ ભૈયા કા સ્ટાઇલ હે.
આમ એલા આ ભાઈ છે ને એટલો બધી ફાકી ખાવા હોય ને એક ગટે આમ રાખે ને, એક ગટો આમ થઈ ગયો જોજો. અને પાછો પોતે ગધડીનો એમ કે હું રૂપારો. વાહ, ના ના હિરલ હિરલ કાકાને પૂછ્યું આપણે નથી તું રૂપારો.
રૂપારો તો હું સમજતો સુમિતભાઈ ગમે એ એટલે કોમેન્ટ કરો.
હિરલ કાકી કહે કે ઉંદેડા મારવાની દવા આન કરતા ઇમ્પોર્ટન્ટ હે.
ચાલો
તો અને મને કોરો કટકો ખોરો.
હાલો લઈ અટાણે કોરો ખાઈને પછી ભીનો ખાય.
વાહ, ના ના ભાઈ એવું નહીં.
હા,
આ હું છેટથી કાકા, હું છે ને લગભગ વ્યસની લોકો આરે રહેલ હું, મને ફેર ના પડે.
ફેર તમે
મેરુજીના મન ના ડગે એવું કંઈક આવે ને, એટલે હું છે ને મારા મન ના ડગે, સમજ્યા?
અલાઇનમેન્ટ જ ડગે
એ અલાઇનમેન્ટ એટલે હું
એ તમને ખબર ના પડે, તમે શાયર છો.
ઓકે હાલો, મને ખબર. ઓકે હાલો, શાયર પેલા અમે આયર અહીં હાલો રાખું. તો મિત્રો આપણે છે ને જે ઠેકાણે જવાનું હતું ને ત્યાં પહોંચી ગયા છે ને. પાર્ક કરી દે ગાડી હવે ક્યાં થોડીક આગળ એવી જગ્યાએ કરજે કે નડે નહીં,
થોડીક આગળ કરી દો. ઓકે ઓકે સર, સમજ ગયા.
હા ને, સમજ ગયા ના?
આપ જૈસા કહો વૈસા હી કરૂંગા.
હા હા, વૈસા હી કરના પડેગા દોસ્ત.
હમ
હવે હું બોલ હું આ ડોફા હજી ચાલુ હે વિડીયો,
ભલે ચાલુ હોય.
તને એમથી બંધ કરી દીધો.
ના, એવું કઈ નથી, એવું કશું નથી.
અચ્છા, આ બંધ કરી દે ને એટલે આ ભરત ગારું બોલે એમ, એટલે મને ખબર છે. આજ મારે ચાલુ રાખે કેપ્ચર કરવી હતી કે કેપ્ચર કરવી હતી.
લે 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 લે, ક્યાં હું ગયરું બોલું? લે,
મેં કીધું આને ખબર પડી જાય ને કે ભાઈ આની બંધ કરી દીધો તો એ એકાથી ઠપકારે એમ.
ક્યાં આપણે ગયરું દીધું યાર?
અત્યાર લગીન તો હાંભળી મેં તારી ડોફા જોતા.
સ્મગલર છું, સ્મગલર.
હમ નશો કરે ડ્રગ્સ નો ને હરપના ઝેરનો નશો થાય મિત્રો, ખબર તમને? ખબર હાચે હકીકતમાં હરપના ઝેરનો નશો થાય હો, વીછીના ઝેરનો નશો થાય. કઈ રીતના થાય?
કીને કીધું?
હા હકીકતમાં કહું, મેં કર્યો નથી.
કઈ કીધું?
જો ઓલા છોકરા આવ્યા, રામ રામ છોકરાઓ, મજામાં?
ભાઈ, ખાવાનું લઈ દે.
હા જારું
લઈ દે ભાઈ, ભગવાન સુખી રાખે.
પાર્ક કરી દે. જો અહીં કાકરી છે, ઘોડી ચડાવવી છે ને તો રહે નહીં. ઘોડી ચડાવવી જોઈએ ને થાય તારે મારે રાઈડર ને વારે આમાં ઘોડી આવે ને થારમાં.
અરે ગદ્દારી કર બે.
હાલો હાલો મિત્રો, આપણે મળીએ ડાયરેક્ટ, એક કામ પતાવીને પછી ડાયરેક્ટ મળવું. હાલો ને. આ છોકરો હોશિયાર ભારી, એની સીટ બેલ્ટ લગાડી લીધો જોઈ ને. હવે મિત્રો આપણે
ના ના, ટુઈ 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 થાય રાખે યાર, બીજું કઈ નહીં.
એવું છે, આને સિસ્ટમ છે, સીટ બેલ્ટ ના લગાડી તો ટુઈ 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 ચાલુ રહી.
હા, મારે ઓલી કી લેવી છે ખબર, સીટ બેલ્ટમાં મારવાની આવે.
હા કી એમથી શું થાય?
થારને આપણે ઓલું બનાવવાની કે અમે સીટ બેલ્ટ માર્યો.
અચ્છા બાંધી લીધો સાલા વયો જાય આમાં નામાં કી વાળી ના. તો મિત્રો ફાઇનલી છે ને આપણે આપણું શૂટિંગ ને મીટિંગ પતાવી લીધી. હવે આપણે જવાનું છે અલ્ફાઝભાઈના સ્ટુડિયોએ. જોઈએ આપણે કદાચ ત્યાં જવું હોય તો ત્યાં જ જવું ને.
યસ, હા, ન્યા જ જાય, ન્યા જ જઈશ.
હે ઓકે, અલ્ફાઝભાઈને કદાચ તમે ઓળખતા હો કે ના ઓળખતા હો ખબર નહીં, લગભગ તો ઓળખતા હે. એક્સપેરિમેન્ટ ટીવી ચેનલનું નામ છે એનું.
એક્સપેરિમેન્ટ ટીવી ગુજરાતનું ટોપેસ્ટ ચેનલ છે.
હા ગુજરાતનું ટોપ છે, પણ આમ જોઈએ તો હિન્દી લેવલે છે, બરાબર.
હા,
તો આપણે જાય છે ને આગળ છે ને ડોક્ટર સાહેબની ક્રેટાઈ જાય છે, તો એની પાછળ પાછળ અમે લોકો વયા જાય છે.
યસ.
હું એકદમ પ્રોફેશનલ બ્લોગર રહ્યો એટલે હું એમ કહું ભરતભાઈ એકચ્યુઅલી ગાડી હાકી રહ્યા છે, એવું તો ના કહેવાય મારથી. અને ભરતભાઈની ફોક ફાંકી ઘોરાઈ રહી છે, એક બીજું બોલી ગયા લાગે. અહીંથી છે ને ગજબનું લોકેશન છે, મતલબ જોરદાર સીન છે. જો તમે ખાલી જો, ઓય ગજબ છે હો. આ પાણી જતા આમ આમ જાય ને વચ્ચેથી આપણી આ થાર નીકળીએ ને સામે આગળ ક્રેટા જાય, પાછળ આહિર લખેલું એટલે વાતું પૂર્યું લ્યો ને. દેખાતો હે જો એની થાર પડી છે અને આ એનો સ્ટુડિયો છે. જોઈએ આપણે અંદર કેવું છે.
ફાઇનલી છે ને આપણે પહોંચી ગયા છે અહીં અલ્ફાઝભાઈના સ્ટુડિયોએ, બરાબર. આ છે ભરતો ને આ છે એનો બંગલો, મતલબ કે એનો સ્ટુડિયો. આ છે અલ્ફાઝભાઈની થાર ને આ છે ભરતાની થાર. હું ભરતો જ કે ભરત નહીં કે ભરતભાઈ નહીં કે હતો ને, રિઝર્વ ઇજ્જત ઇજ્જત નહીં દઈ તને.
એટલે ભરતો ગમે ગમે એ કે પબ્લિક પાસે હું શું છું મને ખબર છે.
આ ધ્યાન છે હે, હું છો તું?
શું અબે સાલે.
ગલતી છે ઓલું ના કે ગલતી સે ઇધર ઉધર હો જાતા હું, એવું છે. મસ્ત છે એટલે આનો સ્ટુડિયો જોરદાર છે, વાંધો નથી. અંદરનો દેખાડું હાલો તમને. મિત્રો અલ્ફાઝભાઈ તો નથી, પણ અત્યારે હું એના એકલા એકલો છે ને આટા મારું છું એને સ્ટુડિયોમાં. આ છે એનો સ્ટુડિયો આખો આખો બહુ જોરદાર છે. આ કામકાજ ગમ્યું હો, મસ્ત છે બધું, જોરદાર છે. કદાચ તમે વિડીયોમાં કદાચ જોયું તો હશે કદાચ મારા ખ્યાલથી, બરાબર. તો હું તમને બતાવી દઉં આગળ અલ્ફાઝભાઈ આવી ગયા પછી તમને મળે. તો મિત્રો ફાઇનલી છે ને આપણે અલ્ફાઝભાઈને મળી ગયા છે, બરાબર. અલ્ફાઝભાઈ, બાકી તમે ઓલો થારનો ચેલેન્જ ક્યાં કર્યો હતો? અહીંયા જ કર્યો હતો ચોવીસ કલાક વાળો?
થારનો, હા હમ હા, આજ ગ્રાઉન્ડમાં અહીંયા જ હતું ત્યારે, વરસાદ વરસાદ નતો એટલે ગ્રીનરી નથી અત્યારે.
હે, આજ રાઉન્ડમાં બહુ જોરદાર યાર, મેં બહુ જોયા તમારા વિડીયો. હમ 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 અત્યારે તો ખડબડ થઈ ગયું બધું. બહુ મજા આવી મળીને ખરેખર. નાસ્તો ને ચા પાણીને કરાવ્યા અને બહુ મજા આવી ખરેખર.
કેમ છે માહોલ, કેમ છે એનો? મસ્ત છે ને?
માહોલ એટલે ગજબનું છે ને આ સ્ટુડિયો ને જોઉં ને તમે યાર, આખો જોરદાર છે.
હા,
અહીંયાથી હે ને સનસેટ ને બહુ મસ્ત એવું લાગે છે, વાતાવરણ સારું છે એમ.
હમ લોકેશન બહુ મજા આવે બધાને.
હા, મજા આવે અહીં રહેવાની ખરેખર. બેહી રહ્યો એમ થાય કે અહીંયા રોકાઈ લઈ તો વાંધો ના આવે એમ એવું.
સરસ, તમને મજા આવી ને ભાઈ?
અરે બહુ બહુ મજા આવી.
સરસ, કોઈ નહીં, ચલો આવતા રહ્યો ગમે ત્યારે આવો, બરોબર?
જરૂર સો ટકા મળીએ આપણે હો ને ભાઈ.
કોઈ પણ અમારા જેવું કામ હોય એટલે સો ટકા.
હા તો મિત્રો આપણે છે ને અલ્ફાઝભાઈને મળી લીધું, બરાબર, અને મજા આવી મળીને.
હમ
માણસ સારા છે, વાંધો નથી એમ. અને એનો મને ત્યાં સ્પેશિયલી એની વાડીનું જે વાતાવરણ હતું ને એ ગમ્યું ના પડતા, બહુ જોરદાર છે, નેચરલ એકદમ જોરદાર છે.
બહુ બહુ જોરદાર છે નેચરલ.
અને સ્ટુડિયો ને ટૂંકમાં એની અહીંયા વાડીમાં બનાવ્યો હોય મસ્ત છે.
હમ
કેટલા વીઘાનું હોય તો કાં જાણે, પણ મજા આવી મળીને એમ, બરાબર.
બહુ મજા આવી.
અને અહીંયા જોવા એટલા માટે આવ્યા હતા કે અમને કંઈક મોટિવેશન મળે ને, કારણ કે એ ભાઈનો હે ને આ ફિલ્ડમાં છે એનો, એ ભાઈ તો આઠ વર્ષ કહેતો તો મારા ખ્યાલથી દસ વર્ષનો હશે આ ફિલ્ડનો અનુભવ એ ભાઈને યુટ્યુબનો.
હમ
અને એને હે ને પાંચ મિલિયન તો હે સબસ્ક્રાઈબર, છ મિલિયન થવા આવ્યા છે. એક્સપેરિમેન્ટ ટીવી એની ચેનલનું નામ છે, બરોબર.
હમ
તો સારું હાલો મળીએ હવે આપણે નેક્સ્ટ ક્યાં જાય જોયું જાય. આ વ્લોગ લાંબો થઈ જાય કદાચ, બહુ બહુ લાંબો,
બહુ લાંબો થઈ જાય, વેબ સિરીઝ થઈ જાય.
વાંધો નહીં હવે ઠીક છે. હવે આમાં શું કહેવાય કે અમારા વ્લોગમાં બે બે હસ્તીઓ આવી ગયા, એક ભરતભાઈ લગાવી અને એક અલ્ફાઝભાઈ સુમરા, બરાબર. જો કે હું ભરતની ઇજ્જત નથી કરતો, ઓ
અમારી ઇજ્જત નથી જોતી ભાઈ.
ના ભાઈબંધ હે આમ તો હમ ને આમ પહેલેથી ટૂંકમાં હોય આવી ને એટલે એમ થાય ભરતભાઈ ને કેમ કેવું, આમ ક્યાંક જાતા હોય ને પ્રોફેશનલ હોય ને તો એમ કહું કે ભરતભાઈ, બાકી તમારે એમ કેમ કેવું. મિત્રો ભરત તો હે ને એ હાવ એટલે હાવ હડક પદુડો હે, એટલે હે ને એ મને થાર ઉપર ચડાવ્યો, જોઈ લ્યો દેખાય બે ફોન તો ફૂલ હરક પદુડો.
તે ફોન ક્યાં ચડાવ્યો જોજો, તું માર કરતા પદુડો છો.
એમાં બે ભરતા ભેગા થઈ ગયા. એમાં આ હે ને મારા બાપાનો છોકરો હે, ઈ નામે ભરતો હે. અને હે ને અમે થાર ઉપર ચડ્યા કેમ કે મેં કીધું કે આ ડોફા જોતા ભૈરું હે બધું લુઈ નાખ.
જો એક શાયરી બોલું, ભેગું કરશો તો ભાગ ખુલશે, ભેગું કરશો તો ભાગ પડશે, અને
બોલ. હમ ઓકે, પછી હમ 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 વાહ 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 વાહ
આપતા રહેશો તો ભાગ્ય ખુલશે.
વાહ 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 વાહ.
યાર શાયર એ પરો રહેજો ભાઈ.
તમને રાષ્ટ્રીય શાયરનું બિરુદ આપવામાં આવશે.
હા એમ.
તો મિત્રો છે ને અમે ફાઇનલી છે ને જમી લીધું છે અને બાકી તો છે ને ભતા એક વાત કહું તને, આમાં લોકોને કહું ભાઈચારા કિસકો બોલતે.
હમ
અને મારે મને કેવું છે ખબર, કોઈ ક્રિએટર હોય ને ક્રિએટર, અમે એકબીજાને ફોલો કરતા હોય, એમાં ગર્લ્સમાં એ હોય ક્રિએટર, છોકરીઓમાં, બરાબર.
હમ
તો એક છોકરીએ મને છે ને અનફોલો કરી નાખ્યો, અમે બે એકબીજાને ફોલો કરતા હતા તો ભરતાને ખબર પડી, તો ભરતો કે સુમિતભાઈ તમને અનફોલો કર્યા, તો એને અનફોલો મારી દીધું.
હમ હમ
બોલ, ઇસે બોલતે ભાઈચારા.
હમ હમ બરાબર છે.
એ વસ્તુ મને મજા આવી ત્યારે, બહુ સુકૂન મળ્યો તમે, વાહ યાર ભરતા, વાહ દોસ્ત, વાહ કલેજા, એવું છે.
મજા આવી. જોવાનું જોવાનું.
સારું, આપણે મળીએ બરોબર હવે. અને મિત્રો અત્યારે વ્લોગનો એન્ડ કરી દઈએ છીએ. Good night. અને આને કહી દઈએ બધાને શેર બેર નથી કરતા હો, સબસ્ક્રાઈબ નવા હોય તો નથી કરતા.
શેર કરજો, શેર શેર ના થાય તો ડીપડો કરજો, નકર હાવ જ કરજો.
એ એમ નતું કહેવાનું, એમ કહેવાનું હતું લાઈક કરો વિડીયોને એમ કે.
વિડીયોને લાઈક કરી નાખો, સબસ્ક્રાઈબ કરી નાખજો.
હા, નવા હો તો સબસ્ક્રાઈબ કરી નાખજો. મારે તમને યાર કેમ કેવું, વધારે કહી તો હું તમને ખોટું લાગી જાય, સમજ્યા? હાલો કરતા આવજો ને, કમેન્ટમાં નામી લખો, હાલો કંઈક લખતો. જય દ્વારકાધીશ લખી દીધો, હાલે ને?
જય દ્વારકાધીશ.
હારો, જય દ્વારકાધીશ.